તો ફાઇનલી મિત્રો, મારા વાંકા સુકા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને ઓલા વ્લોગમાં મજા નહીં આવી હોય. મિત્રો, આપણે આખું ચલાલા રખડી લેવું, મેન મેન લોકેશન મિત્રો તમને હું દેખાડી. વ્લોગમાં પણ કન્ટિન્યુ રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. તો હું તમને હે ને મળું, હાલો આગળ આગળ રહેજો કન્ટિન્યુ મિત્રો. આ વખતે મજા આવી છે મિત્રો, લાગે થોડું થોડું, તો પાકું સો ટકા જ ના કહી શકું. તો મિત્રો ચાલો કન્ટિન્યુ. મિત્રો, આપણે અહીં આવી ગયા. હમણાં આપણો એક મિત્ર આવે પછી જઈએ મિત્રો. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવી છે. તો મિત્રો હમણાં આપણે જઈએ, તો હમણાં એક મિત્ર આવે પછી જાય, કન્ટિન્યુ રહેજો બ્લોગ. ફાઇનલી મિત્રો આપણો મિત્ર આવી ગયો. હા, ફાઇનલી મિત્રો આપણો મિત્ર આવી ગયો. તો જો મિત્રો, એ બ્લોગ એ બ્લોગર હે મિત્રો. જો અહીંયા અહીંયા ઊભો હે, તડકાનો બિચારો કારો ના થઈ ગયો. તો ફાઇનલી મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવી છે મિત્રો બ્લોગમાં. ફાઇનલી મિત્રો આપણો મિત્ર આવી ગયો, મિત્રો આવી ગયો આપણો. જો તો આપણે જાય, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો આપણે જઈએ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા રેલવે સ્ટેશન. મિત્રો અહીંયા જો ખાલી કિતના સન્નાટા હે, દેખો કબૂતર, તમે કોઈ જોયું નહીં. મિત્રો અહીંયા ટ્રેન આજ આવી છે કે નહીં આવે?
ના, વહી ગઈ.
વહી ગઈ મિત્ર. આપણો મિત્ર કહે કે વહી ગઈ, આજ હમણાં નહીં આવે.
પાંચ વાગ્યા સિવાય હવે નહીં આવે.
પાંચ વાગ્યા સુધી દેખાશે નહીં પાટામાં. જો મિત્રો ત્યાં સુધી નહીં દેખાય મિત્રો, તડકો ફાડી નાખે એવો હે મિત્રો.
ત્યાં લગી તો દેખાય જ નહીં.
કબૂતર જો ખાલી, તમે કોઈએ જોયા નહીં હોય મિત્રો? જોયા?
કોઈ નહીં જોયા હોય.
નહીં જોયા હોય કા?
હમ.
કોઈએ જોયા જ નહીં હોય મિત્રો, અમારા સિવાય કોઈએ નહીં જોયા હોય.
કોઈ નહીં જોયા, અમારે સિવાય કોઈ નહીં જોયા હોય.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો એન્ડ સુધી રહેજો મિત્રો, મજા આવી છે. આપણે એક નંબર લોકેશને જવાનું છે મિત્રો. તો સમજાવા ગલુડિયાને અટાણે હવાર થઈ જો, અટાણે ઉઠા જો
Good morning. How are you?
અટાણે મિત્રો જો આરા ખાય. હાલા મિત્રો પારવા હે, પારવા એ તો લઈ જાય, છૂટ જ છે મિત્રો, જેટલા જોતા એટલો મિત્રો.
જેટલા જોતા હોય એટલા.
હજી એક આમ પાંચ કિલો ગલુડિયા.
પાંચ કિલો મોકલાવું મારા વાલા, પાંચ કિલો મોકલાવું મારા.
તો ફાઇનલી મિત્રો અમને હક ના થયું ને કે મિત્રો અમે આમ ચેક કરવા નીકળ્યા કેવા
ये तो लेटेस्ट न्यूज है, ये तो लेटेस्ट न्यूज है।
કેટલું કામ છે
પાટા, હા કેટલું આઘું છે આમ બધું. આમ જો મિત્રો, આમ જો આ પાટા. અને મિત્રો જો આ તમે આ જોયું જ નહીં હોય કાંઈ.
તમે તો જોયા નહીં.
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है वरना।
नहीं, गाली नहीं देना।
મિત્રો હું તમને બતાવું, બધાએ જોયું હશે મિત્રો, સાચું કે નહીં? આ તો રેલવે સ્ટેશન નહીં જોયું મિત્રો.
ના ના એ ના, એને રેલવે સ્ટેશન જ ના જોયું.
આમ જો અમે શેઠ માં આવ્યા હતા, જો દેખાય ઓલો શેઠ જો અહીંયા મિત્રો અમે હતા. અને જો કઈ કેટલા આવ્યા જો મિત્રો. અમે આ મિત્રો રખડવાનું જોઈએ આમાં, આમાં કઈ બહરોજ બોલાવ દેવાનું હોય, આમ પાટામાં જ રખડીએ જ આમ, ભલે ટ્રેન આવે, પીલી પીલી પીલાય જ જવું, ભલે પીલી નાખે, આમ રખડવું જ છે. હું કેલા પીલાઈ જાવું ને મરી જાવું, હગી નહીં જાય કે તો ટ્રેન એમાં બ્રેકે બાપો ક્યાં સુધી લાગે.
પેલા એ જવું છે.
આમ જો મિત્રો, આ તમે જોયું કોઈ દી? મેં તો નથી જોયું, પેલી વાર જોયું.
આ પાટા કાવ કહેવાય એને ખબર પડે
હા હા પાટા, આને પાટા કોકે ઓલા ભાઈએ કીધું કે આને પાટા કહેવાય.
તો એ તમને ખબર પડી.
અમને ત્યાં ખબર પડી કે આને પાટા કહેવાય મિત્રો.
અમે તને
ઘર ભેગું થાને ભાઈ,
એમ સમજતા કે આ લોખંડ છે,
હા હા લોખંડની પાયટું છે આ મોટી મોટી, અમને એમ લાગતું હતું જો, પણ પછી અમને આજ ખબર પડી કે આને પાટા કહેવાય.
અમે તો આજ ખબર પડી.
તો મિત્રો લોકમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. આપણી આપણા લોકમાં બહરો જ બોલતો હોય મિત્રો, તમને ખબર જ છે. આપણે જેમ ક્યાંય હેલું જ જવું, જ્યાં સુધી પાટો પૂરો ના થાય ત્યાં સુધી. કોઈને કહેતા નહીં હો, મારા બાપાને કહેતા નહીં, મારા તાટિયા ભાંગી નાખશે. આપણે આવી ગયા બસ સ્ટેન્ડ મિત્રો, આપણા લોકેશન ઉપર મિત્રો. જેવું ખાલી સન્નાટા હે કિતના મિત્રો, કેવો સન્નાટો કેવો હે ને મિત્રો. બસ આવી ગઈ જુનાગઢ કંડલા વાળી મિત્રો, જો જુનાગઢ વાળી છે ને મિત્રો.
કોઈને આવવું હોય તો કેજો,
કોઈને આવવું હોય તો કોમેન્ટ કરી નાખજો ફટાફટ. અને મિત્રો ટિકિટ મફત,
ઘર ભેગું થાને.
હું દઈ દે ભાડું તમ તારે.
હા હું દઈ દઈશ. પણ મિત્રો પછી મને માઇક ના ખવડાવતા હો. જો મિત્રો, મિત્રો આપણે અહીંયા આપણા લોકેશન ઉપર તો આવી ગયા. હવે આપણે ક્યાં જાય એ નથી ખબર. હજી એક કંઈક તમને હું દેખાડું તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવી છે તો કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો, હું ને મારો મિત્ર અહીંયા આવી ગયા દાન બાપુના મંદિરે. મિત્રો, મારો મિત્ર કહે કે અહીંયા મસ્તીનું લોકેશન હે, તો હું ને મારો મિત્ર અહીંયા આવ્યા. જો આ બહારનો ગેટ, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, અંદરનું મસ્તીનું લોકેશન દેખાડું મિત્રો. અને મિત્રો, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા નહીં. તો કન્ટિન્યુ. જો આ દાન બાપુનું જો મંદિર મિત્રો, જો લોકેશન જો મિત્રો, ખાલી અહીંયા મજા આવે. જો મિત્રો, મહારાજનું બધું જૂનું, જો પહેલાના પહેલાના જમાનાનું મિત્રો. જો આ બધું જો મિત્રો, આ દાન બાપુનું બધું આ જૂના જમાનાનું મિત્રો, રાજા રજવાડાનું. જો કેમ હે મિત્રો, કોમેન્ટ કરી નાખજો જરીક. જો કેમ છે મિત્રો, જો જો મિત્રો, જો મિત્રો, ખાલી જો મિત્રો દાન મહારાજનું આ મિત્રો, જો આ બધું જૂના જનવા જૂના જમાનાનું બધું આ રાજા રજવાડું જો હે ને મિત્રો. અહીંયા મિત્રો લોકેશન એક નંબર છે મિત્રો. ચલાલા ગામ, ગમે ત્યાં પૂછવાનું બસ સ્ટેન્ડ કે દાન બાપુના મંદિરે જવું એટલે ડાયરેક્ટ કહી દે. કન્ટિન્યુ રહેજો મિત્રો. તો મિત્રો અહીંયા હે ને બધા અહીંયા સાધનો પડ્યા, આ ટ્રેક્ટર ને મિત્રો જો આ બધા અહીંયા સાધનો, જો સાધનો પડ્યા મિત્રો, જ્યાં ટ્રેક્ટર પડ્યા જો. તો મિત્રો અહીંયા કેવી સુવિધા છે દાનેવ મંદિરે, જો એમ્બ્યુલન્સની સુવિધા છે. જો સુવિધા એક નંબર મિત્રો હે અને મંદિર હે મોટા મોટું મિત્રો. તમે કોઈક દીક આવજો અહીંયા અમરેલી, અમરેલી પાસે હે ને ચલાલા ગામ આવ્યું, ત્યાં તમે એક કોક વાર આવજો મિત્રો. એક નંબર લોકેશન હે મિત્રો મંદિરને. આ બધું જો મિત્રો, એક નંબર હે મિત્રો. તમે આવવાનું ભૂલતા નહીં અહીંયા હે તે મિત્રો મેપમાં. તો મિત્રો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો અહીંયા એવું મહાદેવનું મંદિર, મૂર્તિ મિત્રો. જો અહીંયાથી પાણી આવે જો, જો મિત્રો, જે અહીંયા મંદિર છે અંદરમાં. મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. તમે હે ને બ્લોગ મૂકતા નહીં, આખો જોજો મિત્રો, મજા આવી છે મિત્રો. જો આપણો મિત્ર છે વ્લોગ બનાવે, વાં થાર પડી, વાં ફોર્ચ્યુનર પડી, હાલી ગયું. જો મિત્રો, આ મિત્રો મંદિર છે આખું જો.